ભુજમાં સ્ટ્રોમ વોટર ડ્રેનેજ યોજનાથી ખોદી નખાયેલા રસ્તો ક્યારે નવો બનશે? વેપારીઓ ત્રસ્ત છે, રાહદારીઓ, વાહન ચાલકો પરેશાન છે, પણ પાલિકાના પેટનું પાણી નથી હલતું.
ભુજ નગરપાલિકા દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે શરૂ કરવામાં આવેલી સ્ટ્રોમ વોટર ડ્રેનેજ યોજના પ્રારંભિક તબક્કાથી જ પાલિકાના અડધડ આયોજન, નબળી ગુણવત્તા અને ભ્રષ્ટાચાર સહિતના કારણોને લીધે વિવાદોમાં રહી છે. આ યોજના પૂરી થયા પછી પણ લોકોની હાલાકીનો કેડો મુકતી નથી. મંગલમથી લેકવ્યુ ઓલ્ફ્રેડ હાઈસ્કૂલથી સ્ટેશન રોડ રવિ ટોકીઝ સુધીનું 1600 મીટરનું કામ આયોજનમાં કરવામાં આવ્યું. આ યોજના પૂરી થયાને પણ મહિનાઓ વીતી ગયા. ટ્રાફિક, ઉબડખાબડ રસ્તાઓ આ વિવાદિત યોજનાએ ભુજના લોકોને ભેટમાં આપ્યા. હાલની સ્થિતિએ હોટલ જનતાઘર પાસે લારી ગલ્લાના દબાણો, આડેધડ પાર્કિંગના કારણે વાહન વ્યવહાર માટે માંડ 4 ફૂટનો રસ્તો ખુલ્લો હોય છે. મા આશાપુરા ન્યૂઝની ટીમે આ વિસ્તારની મુલાકાત લીધી ત્યારે એમ જ થયું કે કોઈ શાક માર્કેટમાં આવ્યા હોય. અહીંના વેપારીઓની મુલાકાતમાં તેમની વાણીમાં આક્રોશ છલકતો હતો. રસ્તાની ટ્રાફિકની સમસ્યાએ તેમના ધંધા ઉપર માઠી અસર પાડી છે. રસ્તા અને ટ્રાફિકના કારણે ગ્રાહકો અહીં ખરીદી કરવાનું ટાળે છે. અહીં દુકાનોના ભાડા ઊંચા છે. જિલ્લામાં અછતની પરિસ્થિતિ છે, તેમાં આ રસ્તાની માનવ સર્જિત ઉપાધિ. આ રસ્તો નવો બનાવવા કામનું ભૂમિપૂજન પણ ધારાસભ્યના હાથે થઈ ગયું છે. આ કાર્યક્રમમાં હાજર હતા એ બધાએ ત્રિકમ મારી ખાતમુહૂર્તનો આનંદ લીધો હતો. મીડિયાએ એક સમસ્યાના અંતની શરૂઆત માની સારું સ્થાન પણ સમાચારોમાં આપ્યું હતું, પણ સ્થાનિક વેપારીઓ અને ખાતમુહૂર્ત કરનારાઓ ભૂલી ગયા હતા. મા આશાપુરા ન્યૂઝની ટીમે આ વાત ફરી યાદ કરાવી અને તંત્ર સામે વેપારીઓનો આક્રોશ ભભૂકી ઉઠ્યો.
મારું નામ સંજય છે. અમે લગભગ 5થી 6 વખત ન્યૂઝ એજન્સીઓવાળાને ઇન્ટરવ્યૂ આપ્યો છે, પણ ખબર નથી સરકારમાં શું તકલીફ છે, આ તો ક્યાં એ આગળ વધતું નથી કામ, એ કાંઈ સમજાતું નથી હજી. અમે હાથ જોડી વિનંતી કરીને થાકી ગયા કંઈ કહીને કે મહેરબાની કરીને તમે આ અમારો રસ્તો છે એનો નિકાલ કરાવો, પણ હજી સુધી કોઈ જાતનો કાંઈ એક્શન રિએક્શન કાંઈ અમને દેખાતું નથી ને થયું નથી. અમે અહીંયાના કાઉન્સિલરને ફોન કરીએ છીએ, 2-3 વખત ફોન કર્યા, ખાતમુહૂર્ત થઈ ગયું હોવા છતાં પણ આ વસ્તુ આગળ કેમ નથી વધતી? અને અમે આ રોડ આવો ને આવી હાલતથી અમે ત્રસ્ત થઈ ગયા છીએ. અમારા ધંધા રોજગાર બધા પડી ભાંગ્યા છે અને સખત અમે હેરાન છીએ. એટલે અમારી આ વસ્તુની રજૂઆત જે છે એ વહેલામાં વહેલી તકે કરે એવી અમારી વિનંતી છે. અને વારંવાર આવી વિનંતીઓ કરી છે, કોઈ જાતનો અમે વિરોધ વ્યક્ત નથી કર્યો, કોઈ નગરપાલિકામાં જઈને અમે કાંઈ એક્શન નથી લીધા, ભેગા થઈને દુકાનો બંધ નથી રાખી. અમે વિનંતી આજીજી કરી છે, પણ સરકારની હજી આંખ ઉઘડતી નથી કે શું ક્યાં તકલીફ છે એ સમજણ નથી પડતી.
બસ તો અમે આ હવે હમણાં જ ઇલેક્શન આવે છે, અમને એવું કહેવામાં આવ્યું છે કે આ 2-3 દિવસમાં આ કામ શરૂ થઈ જવાનું છે, તો પછી નહીં થાય તો આ બધા જે નિર્ણય લેશે અમારા યુનિયન એસોસિએશનવાળા કે ભાઈ જેમ કે નગરપાલિકામાં જઈને ધરણા દેવા કે ઇલેક્શનનો વોટિંગનો વિરોધ કરવો, એવું કાંઈ પણ થઈ શકે એવું છે.
બરોબર. બીજું
જુઓ કેટલી શાકવાળાઓને ફ્રૂટવાળાઓને ગાડીવાળા ઊભા રહે છે, રોડની સમસ્યા છે, ઢોરવાળો અહીંયા ગાયો જેમ ન કર તેમ અહીંયા કને બેઠી પડી હોય છે અને વાહનને બધાને નુકસાન કરે છે, પ્લસ ગમે ત્યારે ભાગાદોડી કરાવી નાખે છે, માણસો પાછળ દોડે છે ઢોરવાળા, જેવું જ થઈ ગયું છે એકદમ આ એરિયા. તો મહેરબાની કરીને આનો કંઈક રસ્તો સરકાર કાઢે એવી અમારી આજીજીને વિનંતી છે, પ્લીઝ.
શું?
ઇમરાન મેમણ. બહુ તકલીફ છે અને ભુજની મેઇન માર્કેટ છે મોબાઈલ માટેની, અને મોબાઈલ સાથે બીજા પણ વેપારીઓ અહીંયા સંકળાયેલા છે. અને અત્યારે હવે આ માર્કેટમાં કોઈને આવવું હોય ને તો એ આવવાનું એકવાર ટાળી દે છે, બીજી જગ્યાએ ચાલ્યા જશું, કેમ કે અહીંયા વાહનની એક તકલીફ છે, ઢોરની તકલીફ છે ને બીજા શાકભાજીવાળા તમને દેખાય જ છે, બરાબર. એટલે નગરપાલિકાને ખરેખર આ વસ્તુની નોંધ લેવી જોઈએ અને અમારું જે કાંઈ સોલ્યુશન થતું હોય એ કરવું જોઈએ. અને જો અગર નહીં થાય તો અમારે કંઈક ઉગ્ર ઉગ્ર પગલાં લેવા પડશે.
એટલે ઉગ્ર એટલે તમે કઈ ટાઈપના ઉગ્ર પગલાઓ લેશો?
અમે ધરણા કરશું, વિરોધ કરશું, રસ્તા ઉપર આવી જશું, કેમ કે ધંધા ઉપર તો કાંઈ નથી ને, ધંધા માટે બધું કરવું પડશે.
તમે નગરપાલિકામાં પેલા કોઈ લેખિત કે મૌખિકમાં રજૂઆત કરી છે?
હા, કરી છે.
બરાબર. તો એના દ્વારા કોઈ પગલાં લેવામાં આવેલા છે?
ના, અમને મેસેજ મળે છે કે કામ થઈ જશે, કામ થઈ જશે, પણ હજી સુધી કાંઈ થયું નથી. તમારી સામે જ છે.
રજૂઆતો કરી છે?
હા, ટ્રાફિક પોલીસ સિટી સામે જ છે, તમે જોઈ શકો છો, અને એ જોવે જ છે એ લોકો બધા, પણ છતાં કાંઈ રિસ્પોન્સ નથી. અમારી દુકાનો સવારના બંધ હોય છે. સવારના શાકભાજીવાળા ગમે એમ અહીંયા ધંધો કરે, અમને કોઈ જ પ્રોબ્લેમ નથી, પણ સવારના જ્યારે અમારો ધંધો ચાલુ થઈ જાય છે ત્યારે અમને આ બહુ જ તકલીફ થાય છે અને અમારી ઇકોનોમી જ બગડે છે, અમારો પૂરો ધંધો જ બહુ ખરાબ થઈ જાય છે. અમારું જ્યાં સોલ્યુશન જ નથી થતો, બધું અમે કરીએ છીએ, જીએસટી ભરીએ છીએ, ઇન્કમ ટેક્સ ભરીએ છીએ, બધો ટેક્સ ભરીએ છીએ, તોય પણ અમારું સોલ્યુશન ન થતું તો છેલ્લી બાકી નોટોમાં જશું.
સ્ટ્રોમ વોટરથી જે રસ્તાઓ ડેમેજ થયા છે એ રસ્તાનું પૂરેપૂરું કામ અમે 2 દિવસમાં જ શરૂ કરવામાં જઈ રહ્યા છીએ. એમનો વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો છે અને એ કોન્ટ્રેક્ટરનું બીજે કામ ચાલુ હતું. હવે આ કામ 2 દિવસમાં જ શરૂ થઈ જવાનું છે અને ન્યૂ સ્ટેશન રોડથી લઈ અને ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ સુધી આ કામ રહેશે. લગભગ 1થી 1.5 મહિનાની એને મુદત આપેલી છે. અત્યારે જે રોડ છે એ બહુ જ ડેમેજ છે, એટલે જ્યારે રોડ આ વખતે જે રોડ થશે એ વોલ ટુ વોલ સુધી થશે. તો વોલ ટુ વોલ સુધી રોડ થશે એટલે સ્વાભાવિક રીતે જ ત્યાં જે કચરો છે એ પણ નહીં રહે. અને આપણે બધાને ખ્યાલ જ છે કે ત્યાં લારીવાળા ઘણા છે અને એના કારણે પણ ગંદકી વધારે થતી હોય છે. તો વિશેષ એના ઉપર ધ્યાન દઈ અને ટ્રાફિકના નિયમોને પણ, ટ્રાફિકને પણ ઘણી અડચણરૂપ છે, તો ટ્રાફિક પોલીસ સાથે પણ સંબંધ રાખી અને એમની સાથે મળી અને એ પણ હળવી કરવાના પ્રયાસો કરશું.
ચાલો રામગઢ લફરા, ચાલો રામગઢ લફરા. રામભાવ ભજન તથા સંતવાણી. દર વર્ષની જેમ રામનવમી તથા રામદેવ પીર મેળા સમિતિ રામગઢ લફરા મુકામે પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી નારાયણ સ્વામી બાપુ પ્રેરિત ભજન ઓટલા ઉપર ગૌ સેવાના લાભાર્થે ભવ્ય સંતવાણી તથા રામભાવ ભજનનું આયોજન કરવામાં આવે છે, જેના કલાકારો લક્ષ્મણભાઈ બારોટ ભજન સમ્રાટ, સમરથસિંહ સોઢા ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ભજન સમ્રાટ તથા હરેશદાન ગઢવી ભજન સમ્રાટ તથા સાજિંદા વાદકો તેમની કલાની રમઝટ બોલાવશે. તો સર્વે ધર્મ પ્રેમી ભાઈ બહેનોને ભજનનો લાભ લેવા હાર્દિક નિમંત્રણ આપવામાં આવે છે. આ પ્રસંગે વિરેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી માંડવી મુન્દ્રા મત વિસ્તાર, લક્ષ્મણસિંહ સોઢા, પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા પંચાયત, પ્રદ્યુમનસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી અબડાસા મત વિસ્તાર તેમજ અનેક સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેશે. સ્થળ રામદેવ પીર મંદિર, રામગઢ લફરા, તાલુકો મુન્દ્રા, કચ્છ. તારીખ 14/4/2019, રવિવાર, રામનવમીના રાત્રે 10:30 કલાકે. નિમંત્રક પ્રતાપસિંહ એલ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગસ્થ મણિલાલ રામજી સોની વડાલાવાળા તથા રામદેવ પીર મેળા સમિતિ, રામગઢ લફરા.